જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છે સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલમાં, કે જે સંતરામ મંદિરની સંસ્થા ચાલે છે એના તરફથી ચાલી રહી છે અને ત્યાં છે આજે વિજ્ઞાન મેળો. તો એની અંદર આપણે જઈશું અને છોકરાઓ દ્વારા ભણાવેલું અને એ આપણને વિજ્ઞાનના બારામાં જ્ઞાન આપશે. તો આપણે ત્યાં જઈને વિઝિટ કરીને તમને પણ બતાવીએ કે તેમનું વિજ્ઞાન મેળામાં શું શું છે અને એ છોકરાનું નોલેજ કેટલું છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો સારો લાગે તો વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મારું નામ હિના છે. હું ધોરણ નવમાં ભણું છું. આજે હું તમને માનવ શરીર વિશે થોડી સમજૂતી આપીશ. અહીંયા તમે ધ્યાનથી જોશો તો અહીંયા તમને પીળા કલરની લાઈન દેખાશે, એ આપણા મનુષ્ય શરીરની ખોપડીની રચના છે. ત્યારબાદ તમે જોશો તો અહીંયા મગજ દેખાશે. મગજના ત્રણ ભાગ છે. મોટું મગજ એટલે એને વિજ્ઞાનની ભાષામાં અગ્ર મગજ કહેવામાં આવે છે. ત્યારબાદ આ મધ્ય મગજ છે અને આ પશ્વ મગજ, જેને જોવા જઈએ તો નાનું મગજ પણ કહેવામાં આવે છે. હવે તમને બધાના મોઢાથી સાંભળવા તો મળી જશે કે નાનું મગજ જે હોય છે એ આપણી પાછળની જે કરોડરજ્જુ જે હોય છે એની સાથે જોડાયેલું હોય છે. અને આ જે છે એ મણકો છે. તમે સાંભળ્યું હશે કે વારંવાર જે ઘરડા લોકો હોય છે એ મણકો ખસી જવાની ફરિયાદ કરતા હોય છે. હવે આગળની તરફ ધ્યાન દોરતા જોઈએ તો આપણી આંખ છે, જેનાથી આપણે બધું નિહાળી શકીએ છીએ. ત્યારબાદ નાક, જેના બે છિદ્રો હોય છે જે આપણને શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં મદદરૂપ બને છે. ત્યારબાદ જીભ, જેની અંદર કેટલાક અઢળક છિદ્રો આવેલા હોય છે જેનાથી આપણને સ્વાદ પારખવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તમે જોશો તો આ સ્વરપેટી છે, જેનાથી આપણે જ્યારે આપણે બોલીએ છીએ તો અહીંયા હલનચલન થાય છે, જેનું કારણ જ આ છે. હવે જ્યારે આની પાછળની સાઈડ છે એ અન્નનળી અને શ્વાસ નળી એ આવા શેપમાં આવેલી હોય છે. જ્યારે આપણે જમતા હોઈએ છીએ ત્યારે આપણા વડીલો આપણને વારંવાર ટોકતા હોય છે કે આપણે જમતી વખતે બોલવું ના જોઈએ, તેનું કારણ જ આ હોય છે. ત્યારબાદ હવે જોશો તો ફેફસા, આની અંદર તમને તેમના આકારમાં ફેરફાર જોવા મળશે. ડાબી બાજુનો જે ફેફસો હોય છે એ નાનો હોય છે અને જમણી બાજુનો મોટો હોય છે, કારણ કે ડાબી બાજુએ હૃદય આવેલું હોય છે. હવે ફેફસાની અંદર આવા નાના નાના કેટલાક છિદ્રો આવેલા હોય છે જેનું અનુમાન લગાવી શકાતું નથી, પરંતુ વૈજ્ઞાનિકોનું કહેવું એમ છે કે લગભગ ત્રણ કરોડ જેટલા વાયુ કોષો આવેલા હોય છે, જે આપણા શરીરમાં જે ઓક્સિજન વાળો જે વાયુ રહેલો હોય છે વિવિધ ભાગોમાં મોકલવા મદદરૂપ બને છે. હવે આ હૃદય છે, હૃદયની ડીપલી માહિતી તમને માહિતી તમને બાજુના કાઉન્ટર પર મળશે. હવે નીચે તમે જોશો તો લીવર એટલે કે યકૃત છે, ત્યાં આપણા લોહીનું શુદ્ધિકરણ થઈને કિડની તરફ મોકલવામાં આવે છે. કિડની આ તરફ આવેલી હોય છે, તમે ધ્યાનથી જોશો તો દેખાશે. આની અંદર પિત્ત જે હોય છે તેનો પણ સ્ત્રાવ કરવામાં આવે છે. ત્યારબાદ જઠર, જ્યારે આપણે કંઈ ખાઈએ છીએ તો અન્નનળીમાંથી સીધું જઠરમાં જાય છે. જઠરની અંદર લગભગ લગભગ ત્રણ કલાક સુધી ખોરાકનું વલોણું કરવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર રહેલો મંદ એચસીએલ જે હોય છે તે અંદર રહેલા ખોરાકમાં જે કેટલાક સૂક્ષ્મજીવો રહેલા હોય છે તેને નાશ કરવામાં મદદરૂપ બને છે. ત્યારબાદ જે ખોરાક હોય છે એ નાના આંતરડામાં જાય છે. નાના આંતરડાનો જે આકાર હોય છે તેની લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર હોય છે અને તેનો જે વ્યાસ હોય છે દોઢ સેન્ટીમીટરનો હોય છે. મોટા આંતરડાની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને તેની તેનો જે વ્યાસ હોય છે એ બે પોઈન્ટ પાંચ એટલે કે અઢી સેન્ટીમીટરનો હોય છે. હવે આની લંબાઈ વધારે છે અને આની ઓછી છે, છતાં આને મોટું આંતરડું કહેવામાં આવે છે અને આને નાનું. આમ જોવા જઈએ તો તેનું કારણ તેમાં રહેલો આ વ્યાસ છે. આનો વ્યાસ વધારે હોવાથી આને મોટું આંતરડું અને આને નાનું આંતરડું કહે છે. નાના આંતરડાની અંદર વિટામિન એ, ડી, ઈ અને કે નું શોષણ થાય છે. ત્યારબાદ જે ખાવાનું હોય છે એ સીધું મોટા આંતરડામાં જાય છે. નાના આંતરડાની અંદર જે નાના નાના છિદ્ર રહેલા હોય છે એ ખોરાકનું પાચન કરે છે. ત્યારબાદ મોટા આંતરડાની અંદર જે વિટામિન સી અને પાણી રહેલું હોય છે તેનું અહીંયા શોષણ થાય છે અને જે નકામો કચરો જે હોય છે એ મળ સ્વરૂપે મળદ્વારમાંથી બહાર નીકળી જાય છે. હવે તો હૃદયની અંદર ચાર ખંડો આવેલા છે. ઉપર કર્ણક આવેલા છે અને નીચે ક્ષેપક આવેલા છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીંયા ડાબુ જે કર્ણક છે ત્યાં પહેલા સૌથી પહેલા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર આવશે, રુધિર અર્થાત લોહી. ત્યારબાદ એ ક્ષેપકમાં જશે, ડાબા ક્ષેપકમાં. ત્યાર પછી એ જમણા ક્ષેપકમાં જશે ફુફ્ફુસીય ધમની દ્વારા. તેના પછી તે ઉપરની તરફ આ જે ખંડ છે ત્યાં જશે, એટલે કે જમણા કર્ણકમાં. હવે જમણા કર્ણકમાંથી તે ધમની અને શીરા દ્વારા માનવના વિવિધ અંગો જે હોય છે ત્યાં ઓક્સિજન યુક્ત લોહી તરીકે વહન પામે છે. અસ્તુ.
મારું નામ દીક્ષિતા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે હું માનવની કંકાલ તંત્ર વિશે સમજાવીશ. માનવના શરીરમાં કંકાલ તંત્ર આધાર આપે છે, આકાર આપે છે અને પોચા પોચા અંગોનું રક્ષણ કરે છે. અને આ હાડકાઓ બધા અલગ અલગ આવેલા હોય છે અને આખા પૂરા કંકાલ તંત્રમાં બસો ને તેર હાડકાઓ આવેલા હોય છે અને આ બધા અલગ અલગ એનો વિભાગો છે. આ છે ઘૂંટણનું હાડકું, આ છે કોણીનું હાડકું, આ છે સાથળ સાથળનું હાડકું, આ છે ખંભાનું હાડકું, આ છે હાથની હાથની હથેળીનું હાડકું, આ છે પગના પંજાનું હાડકું અને આ છે ડાબા સાથળનું.
લાલ કલર છે તો લાલ કલર છે ઊભું રહેવાનું અને આ પીળો કલર છે તો પીળો અને થોડી વાર અને લીલા જવાનું. ટ્રાફિક સિગ્નલને ગુજરાતીમાં યાતાયાતના સંકેતે ઓળખવામાં આવે છે.
બરાબર. તારું નામ શું?
ધારા લક્ષ્મણભાઈ રાવળ.
હા, કેટલા ધોરણ?
ધોરણ પાંચ.
પાંચ.
આ ડસ્ટબિન છે. આ લીલા કલરનું ડસ્ટબિન છે. આની અંદર છોડા નાખવા છોડા નાખવામાં આવે અને ચા નાખવામાં આવે. આ વાદળી કલરનું ડસ્ટબિન છે. આની અંદર પ્લાસ્ટિકની બોટલો અને પ્લાસ્ટિક નાખવામાં આવે છે. આ લાલ કલરનું ડસ્ટબિન છે. આ કેમિકલ ડસ્ટબિન છે. આની અંદર બેન્ડેડ બેન્ડેડ દવાઓ નાખવામાં આવે છે. આ ત્રણેય ડસ્ટબિન ભેગા થાય તો પશુઓને મૃત્યુ પામી શકે છે.
તો કચરો બહાર નહીં નાખવાનો એમ બોલે.
કચરો નહીં નાખવાનો,
સ્વચ્છતા રાખવાની.
હું સ્વચ્છતા રાખ.
સ્વચ્છતા રાખવાની.
ઓકે, તારું નામ શું?
કાવ્યા વિનોદભાઈ રોહિત,
કયા ધોરણ?
કેટલા ભણો?
ધોરણ પાંચ.
કિનાર છે.
આ
સ્ટેશન છે. રસ્તો છે. આપણે બધું જોઈ શકીશું, બધું સૂંઘી શકીશું, બધું સાંભળી શકીશું, બધું કરી શકીશું, જીભ બધું ટેસ્ટ કરી શકીશું.
છે બાર અક્ષર: ક, કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો, કૌ, ક,
કુ, કે, કે, ક, કો, કો, ક,
ક, ક ઉપર
ક, W, કમળ,
મળ, કમ બધા શબ્દો આવી શકે છે.
પાંચ,
એવા બધા શબ્દો છે. પછી બીજા ગ થી ગ, ગા એવા બધા શબ્દો છે.
ઘર, કામ
થ થ ઉપરથી થળિયો, થડક એવા બધા શબ્દો હોય છે.
છે, શબ્દો છે.
સવારે આયા હોત તો મસ્ત પીક હતો. અત્યારે તો બધું મુરઝાઈ ગયું.
દાંતણ, ખેતર, વેતન, તીતર,
કારણ કે અમારે શું થયું, સવારે બધું અહિયાં ઓલું હતું ને, એમાં તાપ બહુ હતો.
નીચે તળી જા.
ખેતર, બહેલ, સહેર, નહેર, શહેર, મહેલ.
મારું નામ સોહમ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા છે. રાજુનું ખેતર છે. આ રાજુનું પરિવાર છે. ખેતરમાં ડુંગળી, લીલી ડુંગળીનો પાક ઉગાડ્યો છે. આ રાજુના કાકાનું ઘર છે. આ રાજુનું ઘર છે. ત્યાં ગણપતિ બાપા છે. ત્યાં કૂવો છે. આ કારખાનાનું પ્રદૂષણ છે. આ રાજુના પડોશીનું ઘર છે, રમણ કાકાનું. મારું નામ સાક્ષી છે. ધોરણ એકમાં હું અભ્યાસ કરું છું. કમળ રાષ્ટ્ર ફૂલ છે. કેરી આપણું રાષ્ટ્ર ફળ છે. રાષ્ટ્ર પક્ષી મોર છે. રાષ્ટ્ર વાનગી જલેબી છે. રાષ્ટ્ર વૃક્ષ વડ છે.
આપણી ગુજરાતની ભાષા છે ગુજરાતી. પછી ગુજરાતના મુખ્ય તહેવાર ઉત્તરાયણ, દિવાળી, નવરાત્રિ, હોળી. આપણા ગુજરાતની મુખ્ય વાનગી સેવ ટામેટાનું શાક, દાળ ઢોકળી, ખમણ, વઘારેલી ખીચડી, છાશ, ઊંધિયું. ગુજરાતના જોવાલાયક સ્થળ Dwarka, Somnath, Statue of Unity. ગુજરાતની ભાષા.
सरदार वल्लभ भाई भारत के स्वतंत्रता सेनानी है। सरदार वल्लभ भाई का जन्म इक्कीस अक्टूबर उन्नीस सौ पचहत्तर को गुज, गुजरात के Nadiad Nadiad में हुआ था। उनका पूरा नाम वल्लभ भाई झवेरभाई पटेल है। उनकी माता का नाम लाडवा बाई है। सरदार वल्लभ भाई को भारत के लौह पुरुष के नाम से भी जाना जाता है।
વચન પરિવર્તન, વચન બદલો, એકવચન બહુવચન. બીચ, લડકિયા, કેલે કેલા.
તારું નામ શું બકા?
જાનવી.
જાનવી, આ શું બનાવ્યું તમે?
આકારો.
આકારો. અચ્છા, સમજાવો કયા કયા આકાર બનાવે?
લંબચોરસ, કોણાકાર, ચોરસ, તારાકાર, ત્રિકોણાકાર, ત્રિકોણ, ગોળાકાર, લંબચોરસ.
હમ.
આ છે નાના છોકરા માટે શીખવાનું છે અને આ કિલોગ્રામ ને ગ્રામ છે. આ મિલીગ્રામ, આ કંટીગ્રામ, આ ડિસ્ગ્રામ, આ ગ્રામ, આ ડિસ્ગ્રામ છે, આ હિટોગ્રામ અને આ કિલોમીટર.
હમ.
અને આ છે ને આ નાના છોકરાઓ માટે છે. આ છે ઘડિયાળ, જે કે જે બાળકને ના ઘડિયાળમાં તકલીફ થતી હોય તો એ બાળકને આ રીતે લખી જે બી આમ જે બી ઘડિયો જોતો હોય એ આમ ગોગો ફેરવી અને જે તમારે ઘડિયો જોતો તો બાળક રમશે અને શીખે મળે અને યાદ રહેશે.
ફેરવો. હા. હમ.
મારું નામ દેવલ છે. આ છે ને નદીનું દૂષિત પાણી અને સ્વચ્છ પાણીનું ઉદાહરણ છે.
હા.
આ સ્વચ્છ પાણી છે અને આ દૂષિત પાણી છે.
હમ. હમ.
સ્વચ્છ પાણીથી આપણા જીવનને સરળતાથી જીવી શકીએ છીએ. આપણા ઘાસ ને ઝાડ બધું ઉગે છે અને આપણા જીવનમાં ઓક્સિજનનું શક્યતા વધારે છે.
પ્રમાણ. હમ.
આ દૂષિત પાણી છે. દૂષિત પાણીથી આપણા જીવનમાં ઓક્સિજન ઓક્સિજન મળવું શક્ય નથી. ઝાડ સુકાઈ જાય છે અને જમીન સુકાય છે તો ભૂકંપની શક્યતા વધારે છે.
બરાબર.
આ ઠંડા પ્રદેશનો એરિયા છે, જેમાં ઈગ્લુ છે અને સ્નોમેન છે, જે ઠંડો જે ઠંડક સહન કરી શકે છે અને જે આપણા જેવા મનુષ્ય છે જે ઠંડક સહન કરી શકતા નથી તે આમાં રહી શકે છે.
હમ. હમ. હમ.
આમાં થોડો ગરમાવો બને છે, કારણ કે આ બરફથી બની છે. અને આ ફેક્ટરી છે જે પ્રદૂષણ અટકાવવા માટેની છે, એટલે બતાવવામાં આવે છે કે આ રીતે વાયુ તરીકે ઉપર મોકલવામાં આવે છે હવા અને આ પાણી પ્રદૂષિત થયેલું હોય છે તે બહાર કાઢવામાં આવે છે. આ કચરો છે જે આ ઘરની આસપાસ નાખવામાં આવે તેને કારણે બીમારી ઉત્પન્ન થાય છે.
આ વાતાવરણ સ્તર છે જે પહેલું છે જે એક્સોસ્ફિયર, એ છસો કિમી અને કેટલા કિમી અંતરે દૂર આવેલું છે તે કહીશ. એક્સોસ્ફિયર છે એ છસો કિમી અંતરે દૂર આવેલું છે. પછી બીજું છે ઉષ્મા આવરણ, તે એસી પોઈન્ટ છસો કિમી અંતરે દૂર આવેલું છે. પછી મધ્ય આવરણ છે તે પચાસ થી એસી કિમી અંતરે દૂર આવેલું છે. પછી સમતાપ આવરણ છે તે બાર પોઈન્ટ પચાસ કિમી અંતરે દૂર આવેલું છે. અને છેલ્લું છે ક્ષોભ આવરણ, તે ઝીરો પોઈન્ટ બાર કિમી અંતરે દૂર આવેલું છે. અને આ પૃથ્વીનો ભાગ.
હમ.
આ જે બચાવવાનું, જે આપણે જળ છે એ આપણે વેસ્ટ જરૂરિયાત પ્રમાણે જ વાપરવાનું.
અવાજ ના કરતા, ખાલી અવાજ બોલો તો બધાને
પોલ્યુશન છે ને એ આપણે વધારે પોલ્યુશન નહીં કરવાનું. જે રિસાયકલિંગ, મતલબ જે આપણે પ્લાસ્ટિક કે બધું ફેંકે તો એને ફરીથી રિસાયકલિંગ કરવાનું, પ્લાસ્ટિક આપણે ઓછું વાપરવાનું.
તો બહુ જલ્દી સીધા બીજા દિવસે તોફાન ના કરે અને ના ખબર તો દરેક દિવસ તમે તોફાન પૂરું એટલે પૂછી લેવાનું કેવું તોફાન
અને જે આપણે હવે પ્રાણીઓ લુપ્ત થઈ ગયા છે ને તે આપણે પ્રાણીઓ હવે બચાવવાના. જે પ્લાન્ટ, ટ્રી એ બધા છે ને એ કાપવાનું ઓછું કરવાનું, વધારે વધારે લગાવવાના.
મુસ્લિમ આવ્યો એક મહિનો ખાલી મોટા તોફાન.
જે સોલર એનર્જી છે ને એનાથી વિદ્યુત ઓછી થાય અને સૂર્યપ્રકાશિત થાય.
મારું નામ જગદીશ ભારતી ગોસ્વામી છે. ગામના દોસ્ત પોતે આજે હું છે નેવું અંશનો ખૂણો કાટખૂણો છે. નેવું અંશથી નાના ખૂણાને લઘુ કોણ કહે છે. નેવું અંશથી મોટા ખૂણાને ગુરુ કોણ કહે છે. આ વિદેશી છે, આપણા ખાઈએ તો આપણા નુકસાન કરે છે અને દેશી છે શરીરને પ્રોટીન આપે છે.
હા, તો શું ખાવું જોઈએ એમાંથી, દેશી કે વિદેશી?
દેશી.
ઓકે, સરસ. તો ઘરે તમે શું દેશી જ ખાવ છો ને? સરસ.
દેશીમાં તને શું ભાવ?
દેશીમાં આ આ લાડુ.
હમ.
આ સિક્કા છે.
હમ.
આ અંગ્રેજો વખતના સિક્કા છે, આ પિત્તળના સિક્કા છે, આ લારીના સિક્કા છે, અત્યારના સિક્કા છે અને એના પછીના સિક્કા છે. આ અત્યારની નોટો છે. જય મહારાજ, મારું નામ વિશાલ છે.
રાઈટ.
હું ધોરણ ત્રણમાં છું. આજે હું તમને પ્રોડક્ટ વિશે જણાવીશ. વિદેશી વસ્તુ વાપરવાથી આપણા શરીરને નુકસાન કરે છે. તે વસ્તુ એ વસ્તુ ખરીદવાથી ભારત દેશના નાણાં બીજા દેશમાં જાય છે. વિદેશી વસ્તુ વાપરવાથી આપણા આર્થિક તંત્રને નુકસાન પહોંચાડે છે. વિદેશી ઉપયોગ લેવાના લાતાના તત્વો આપણને લાંબા ગાળે નુકસાન કરે છે. વિદેશી વસ્તુ ઘણી મોંઘી હોય છે, જે સામાન્ય માણસ માટે ખરીદવી શક્ય નથી. ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે વિદેશી સામાન ખરીદવો બંધ કરવો જોઈએ. વિદેશી સામાન વાપરવાથી આપણા દેશમાં રોજગાર કરશે અને આપણું તંત્ર વિદેશમાં જશે. વિદેશી પીણા જેવા કે પેપ્સી, કોકા કોલા જેવી બોટલો પંચોતેર ટકા વિદેશોના લોકોને મળે છે. અસ્તુ.
ધોરણ આઠ, મહાભારત પ્રદર્શન મોડલ.
નામ તમારું?
આરતી.
હવે સમજાવો, શું બનાવ્યું તમે?
આ અમારા ક્લાસે બનાવ્યું છે.
અચ્છા, શું બનાવ્યું પણ એમ?
મહાભારત પ્રદર્શન મોડલ.
અચ્છા, તો સમજાવો થોડું એના વિશે.
આ ગણપતિ છે જે બેઠા છે.
હમ.
આ શંકર ભગવાન છે જે ધ્યાનમાં બેઠા છે. આ પંડિત છે જે યજ્ઞ કરે છે. આ જે બે માણસ છે ચેસ રમે છે અને આ જે બે રાક્ષસ છે સામે સામે લડે છે અને આ જે ભીષ્મ પિતા છે એમને મારી નાખે છે અને આ પાંચ પાંડવો અને દ્રૌપદી. નામ છે રિયા, હું ધોરણ આઠમાં ભણું છું. સ્વાસ્તિકા અર્થ સમર્પણ, પ્રેમ, મતલબ કે આસ્થા, વિશ્વાસ.
તો નામ ને ધોરણ?
મારું નામ ઈશાન અશોકભાઈ ગોસ્વામી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
હમ, શું બનાવ્યું તમે એના વિશે જણાવો.
અમે વિશ્વની સાત અજાયબીઓ બનાવી છે, જેના મોડલ્સ આવી રહ્યા, જેના ફોટો આવી.
અચ્છા, તો સાત હજાર બીના નામ?
પહેલું તો તાજમહેલ છે, પછી છે the Christ the Redeemer, પછી ચીઝ મિર્ઝા છે, પછી આ કોલોઝિયમ.
નામ માનવ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં ભણું છું.
ઓકે.
હું આ વિશ્વની સાત અજાયબીઓમાં પ્રોજેક્ટમાં છું. આ પેટા છે, આ માચુ પિચ્ચુ ના ચીનની દિવાલ, એમના અહીં ફોટા છે.
મારું નામ પટેલ કૃપા છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અને આ જે ઘડિયાળ છે,
સાત એકા છ એકા છ થાય તો અહીંયા આગળ છ છે. સાત એકા સાત થાય તો અહીંયા આગળ સાત છે. પાય પાય પચીસ થાય તો અહીંયા આગળ પાંચ છે. થઈ ગયું, અહીંયા આગળ પાંચ છે, એવી રીતે અને એવી રીતના છે.
અચ્છા, અને આ?
અને આનું નામ છે પાંજરામાં પોપટ. તો એવી રીતના જો અહીંયા આગળ માણસ છે અને અહીંયા આગળ પાંજરું છે. હવે હું અહીંયા આગળ ગોળ ફેરવીશ તો તમને અહીંયા આગળ દેખાશે કે જે માણસ છે એ પિંજરામાં જાય છે.
હમ.
અને આનું નામ છે સબમરીન. જો આ બળથી જ કામ કરે છે. હવે હું આને દબાઈશ આમ કરી તો આ જશે નીચે જશે અને છોડીશ તો આ ઉપર જશે. આ બધું બળથી ચાલે છે. આ જે છે એ આમાં એવું છે કે જે આ લોખંડ છે એ આ દડાને આકર્ષણ કરે છે, એટલા માટે જ્યારે આપણે આને દબાઈને છોડીએ છીએ તો આ પાછું ને પાછું અંદર આવે છે. અને આનું નામ છે
સિક્કામાં અદ્રશ્ય થવું. અને આમ મારીએ તો આનો બલ આની પર લાગે એટલે આ ખસી જાય અને સિક્કો અંદર પડી જાય. જો
એટલા માટે સામેવાળા વ્યક્તિને એવું લાગે કે સિક્કો
હમ.
સિક્કો ગાયબ થાય.
અદ્રશ્ય થઈ ગયો.
અને આમાં છે, આની અંદર એક આંખ કરીને જોશો તો આ બધી આમાં આટલામાં જ દેખાય.
મારું નામ પ્રિયાંશી છે. હું ધોરણ આઠમાં ભણું છું. ગ્રહણ. આ છે ચંદ્ર, આ છે પૃથ્વી ને આ છે સૂર્ય. ચંદ્રગ્રહણમાં જ્યારે સૂર્યના પડછાયો પૃથ્વી પર પડે છે ત્યારે આપણને ચંદ્રગ્રહણ જોવા મળે છે. ચંદ્રગ્રહણનો સમય હોય છે અઢી થી ત્રણ કલાક ને તે વર્ષમાં છ થી સાત વાર જોવા મળે છે. જ્યારે ચંદ્રમા ગતિ કરીને સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે, સામે આવે છે, ત્યારે તેના પ્રકાશથી સૂર્ય સૂર્ય દેખાતો નથી, સૂર્યગ્રહણ દેખા જોવા મળે છે.
હમ.
સૂર્યગ્રહણનો સમય હોય છે આઠ મિનિટ એટલે તે વર્ષમાં ત્રણ થી ચાર વાર જોવા મળે છે.
પછી
મારું નામ આસ્થા છે, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અત્યારે તમને એક વસ્તુનું અગિયાર અગિયાર વાર પ્રતિબિંબ તમને સમજાવીશ. આનું પ્રતિબિંબ અહીંયા પડે, આનું પ્રતિબિંબ અહીંયા પડે અને ચારોના પ્રતિબિંબ ભેગા થઈને નીચે પડે છે, ત્યારબાદ અગિયાર વાર પ્રતિબિંબ થાય છે. એક્ઝામ્પલ બતાવું.
હમ.
ચારોના પ્રતિબિંબ નીચે ખેંચે છે, ખેંચીને ઉપર આવે છે, ત્યારે એક્ઝામ્પલમાં આ થાય છે.
બધી જ બાજુથી અલગ અલગ દેખાય એમ?
આજે હું ધોરણ છ માં ભણું છું. આજે તમને અલગ અલગ છોડ વિશે સમજાવીશ. આ છે લસણ, આ છે લેમન ગ્રાસ, આ છે તુલસી, આ મિની વેલ, મની વેલ, આ લીંડી પીપળ, આ મધુનાશીની વેલ, આ અરડૂસી છે. મારું નામ છે નિશિતા. આજે હું તમને અલગ અલગ છોડ વિશે જણાવીશ. આ છે પથ્થરવેલ, આ છે જાસૂદ, આ કુંવરકાઠા, આ આમલી, આ નાગરવેલ, આ લીંબુડી, આ તુલસી, આ લજામણી, આ ઇલાયચી અને આ તુલસી.